આ શેણાનો લોટ લીધો છે એક વાટકી ને આ મારી પાસે આ છે ઘઉંનો, તો હું આમાં ચાળી લઉં છું. તો આ રીતે આપણે ચાળી લેવાનો છે બધો લોટ. તો શેણાનો લોટ છે પેકેટનો જ છે ને ઘરે દળેલો હોય તોય હાલે. આપણે રવો લીધો છે, તો ઝીણો રવો છે. તો આપણે એક વાટકી શેણાનો લોટ લીધો છે ને અડધી વાટકી આપણે રવો લીધો છે, તો એને આપણે સાળી લઈએ. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે. થોડીક આપણે હળદર નાખવાની છે, ઝાઝી નથી નાખવાની. થોડીક હિંગ નાખી દઈએ આપણે. ધાણા જીરુંનો ભૂકો થોડોક નાખી દઈએ. તો બધું આપણે મિક્સે કરી લઈએ. તો આ રીતે સારી રીતે મિક્સે કરી લેવાનું છે. એક આપણે મોટી ચમચી દહીં લીધું છે. આપણે કોબી લીધી છે, તો આપણે ઝીણી ઝીણી સુધારી લીધી છે. તો આ રીતની સુધારી લેવાની, ક્રશ કરી લો તોય હાલે. તો એ કોબી નાખવાની છે. આપણે આદુ મરચી ખાંડી લીધું છે, તો એ નાખવાનું છે. તો આ આપણે જીરાને શેકી લીધું છે, શેકીને આપણે ખાંડી લીધું છે, તો આ એનો ભૂકો છે, તો એ નાખવાનો છે. તો હવે આપણે બધું મિક્સે કરી લઈએ. પહેલાં આ રીતે મિક્સે કરી લેવાનું છે પહેલાં બધું. હવે આપણે થોડું થોડું પાણી નાખતું જવાનું છે ને મિક્સે કરતું જવાનું છે. પાણી એક હારે નથી નાખવાનું, થોડું થોડું નાખવાનું છે. તો પહેલાં આપણે એટલું પાણી નાખવાનું છે ને થોડીક વાર આપણે ઢાંકી ને મૂકી દઈએ. આપણે એક ડીશ લીધી છે, તો એમાં આપણે તેલ લગાડી લેવાનું છે. તો આપણે આ રીતે આપણે ફરતું લગાડી લઈએ આખી ડીશમાં. પેલી તૈયાર કરી લેવાની ડીશ. આ તેલ લગાડાઈ ગયું છે આપણે. હવે આપણે જોઈ લઈએ. તો આપણે રવો ફૂલી ગયો છે. હવે આપણે આ ઈનો લીધો છે, તો ઈનો નાખવાનો છે. આ લીંબુ લીધું છે આપણે, તો એ લીંબુ નીસવી દઈએ. પાણી નાખવાનું માથે, ખાટા કરવા હોય આપણે તો લીંબુ નાખવાનું. ખટાશ માટે લીંબુ નાખ્યું છે. તો હવે પહેલાં ઉપર આ રીતે આપણે કરી લઈએ, ઉપર ઉપર કરી લેવાનું છે આ રીતે પહેલાં. જો તમે બહુ સરસ જો ફીણા વળે છે. તો હવે આપણે આ રીતે મિક્સ કરી લઈએ. તો થોડુંક આપણે તેલ નાખવાનું છે. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તો આ રીતે આપણે હલાવતું રહેવાનું છે. જુઓ તમે કેટલું સરસ ફૂલવા માંડ્યું છે. હવે આપણે આ ડીશ લીધી છે, તો એમાં આપણે ઠલવી લઈએ. તો ઈનો નાખી ને પછી રહેવા દેવાનું નથી.
હવે ડીશને આપણે આ રીતે થબડાવી લઈએ એટલે એક હરખું થઈ જાય બધું. તો થઈ ગયું છે આપણે એક હરખું બધું. તો આપણે પાણી અગાઉથી ગરમ કરવા મૂકી દીધું છે. તો પાણી આપણું ગરમ થઈ ગયું છે ને એની અંદર આપણે મૂકી દીધું છે. તો તમારે કાઠો હોય તો કાઠો મૂકી શકો. તો હવે આપણે આ ડીશ છે એની અંદર મૂકી દેવાની છે ને હવે આપણે ઢાંકી દઈએ. ઢાંકીને ધીમે તાપે સડવા દઈએ. તો 15-20 મિનિટ થઈ ગઈ છે આપણે ને આપણે જોઈ લઈએ તો આપણે સડી ગયું છે મસ્ત ઢોકળા. જુઓ તમે, આ ગમે સાકું હોય કે ગમે હોય લઈને જોઈ લેવાનું, આમાં ન સોટે એટલે સડી ગયા હોય અંદરથી. તો હવે આપણે ઉતારી લઈએ. હવે આપણે આ શેકેલા જીરાનો પાવડર લીધો છે, તો આપણે ઈ આની ઉપર આમ નાખી દેવાનો છે. ગરમ ગરમ ઉતારી ને તરત જ આ રીતે આપણે સાટી દેવાનો આ રીતે, એટલે બહુ મસ્ત સ્વાદ આવે છે. તો હવે આપણે ઠરી ગયા છે, તો હવે કટિંગ કરી લઈએ આપણે. તો મારા વિડીયા ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો ને નવા હોય ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરજો. તો મારે રસોઈમાં તો વધારે કાઠિયાવાડી જ રસોઈ છે બનાવેલી. તો જો બધાને ગમતું હોય તો શેર કરજો અને લાઈક કરજો. આ રીતે આપણે શાકે કરીને ફરતુંથી આપણે ઉસળી લેવાનું છે પેલું. આ રીતે કરો એટલે ઉસળી જાય. તેલ લગાડેલું હોય એટલે ઉસળી જ જવાનું છે. તો જુઓ તમે, આસાનથી ઉસળે છે. તો આ રીતના ઢોકળા બની જાય છે. કોબીના ઢોકળા બનાવ્યા છે મેં. જુઓ, અસલના ઉસળી ગયા છે ને સડી ગયા છે અસલ. તો બની જશે આપણે કોબીના ઢોકળા. તો ગમે એને હારે તમે ખાઈ શકો. ચટણી છે, ગમે સોસ છે, તીખી ચટણી છે, ગળી ચટણી છે. તો આ મેં ખાટા મીઠી ચટણી લીધી છે.